News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખંભાતના કલમસર પાસે રોહન ડાયસ કેમિકલ કંપનીમાં ગેસ લીકેજની ઘટનામાં અફડાતફડી સર્જાઈ હતી. ગેસ લીકેજ થતા આજુબાજુના વિસ્તારોમાં લોકોને સ્વાસ્થ્યલક્ષી સમસ્યા ઊભી થઈ હતી. આણંદ જિલ્લાના ખંભાતના કલમસર વિસ્તારમાં આવેલ રોહન ડાયસ કંપનીમાં વેસલમાં ભરેલા ઝેરી ક્લોરોગેસ બોટમમાંથી વહેલી પરોઢીએ લીક થયો હતો. જોતજોતામાં આસપાસના 5 કિલોમીટરના વિસ્તારમાં ફેલાઈ ગયો હતો, જેથી પાંચ ગામોમાં લોકોને સવાર સવારમાં શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી, તેમજ આંખો બળતરા સહિત ઉધરસ, ઉલટીઓ થવા લાગી હતી, જેથી ગ્રામજનોમાં ગભરાટ વ્યાપી ગયો હતો. જેની જાણ તંત્રને થતાં જીપીસીબીની ટીમ ઉપરાંત મામલતદાર સહિત પોલીસ દોડી આવી હતી. સવારે ઝેરી ગેસની અસર બાળકોમાં ન થાય તે માટે પાંચ ગામની શાળાઓ બંધ રાખવામાં આવી હતી. ખંભાતના કલમસરમાં આવેલી રોહન ડાયસ કંપનીમાં વહેલી સવારે 4 કલાકની આસપાસમાં કલમસરની રોહન ડાયસ કંપનીમાં વેસલમાં ભરેલા ઝેરી ક્લોરો ગેસ બોટલમાંથી લીક થયો હતો, જે ઝેરી ગેસ આસપાસના ગામોમાં ફેલાતા ગ્રામજનોને શ્વાસ લેવામાં તકલીફો થઈ હતી. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ કંપનીઓને કારણે તેમના ખેતીના પાકને નુકસાન થાય છે અને આ કંપનીઓ બંધ કરવી જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી.
રોહન ડાઇસ કેમિકલ જે છે એના વિનાઇલ સલ્ફોન ઉત્પાદનનો જે પ્લાન્ટ છે, એની અંદર એક રિએક્ટરમાં એક કેમિકલ ચાર્જ કર્યા પછી એક એનું જે કેમિકલ છે એ બહાર સ્પિલ થવાના કારણે અમુક ચોક્કસ પ્રકારનો ગેસ એ કેમિકલમાં પાણી ભરવાથી ઉત્પન્ન થયેલ અને જેને કારણે HCl gas release થયેલ આજુબાજુના વિસ્તારમાં અને જેને કારણે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને જેવી સૂચના મળી એટલે અમારી ટીમે ત્યાં જઈ અને ઘટનાની ઇન્સ્પેક્શન કરેલ, સાઇટનું પણ ઇન્સ્પેક્શન કરેલ અને પર્યાવરણના જે પણ કોઈ કાયદા અંતર્ગત જે પણ કોઈ કાર્યવાહી કરવાની થાય એ અંતર્ગત એના જે આજુબાજુની હવા હતી એનું જે સેમ્પલ લેવાનું થાય એની સેમ્પલની લેવાની પણ કાર્યવાહી કરે, એરના સેમ્પલ લેવાની. અને લગભગ રાત્રે 3-4 એક વાગ્યાની ઘટના, 3-4 વાગ્યાની આસપાસની ઘટના હતી અને અમે જ્યારે સ્થળ પર ગયા ત્યારે પણ થોડી માત્રામાં ફ્યુમ્સ હજી પણ નીકળતી હતી, એટલે સેમ્પલની કાર્યવાહી કરેલ અને એકમને જે પણ કોઈ આ વસ્તુ ફરી ના બને અથવા તો આ બની છે એને કેવી રીતે કંટ્રોલ કરી શકાય, જે પણ કંઈ એમિશન થતા હતા એના માટેની જે જરૂરી સૂચનાઓ હતી એ સૂચનાઓ આપવામાં આવે.
News Nation Anand, સત્યની સાથે.